લુણાવાડા છપૈયા ધામ ગણેશ વિલિયમ્સ માટે પ્રાર્થના કરાય મૂળ ભારતીય સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી પરત ફરે તે માટે દાદાની પૂજા કરાય સુનિતા વિલિયમ્સ હેમ ખેમ દેશમાં પરત ફરે તે માટે ગણપતિ દાદાની ધૂન બોલાવાય લુણાવાડાના છપૈયા ગણેશ પંડાલ દ્વારા અનોખી રીતે પૂજા અર્ચના કરી પ્રાર્થના કરાઈ વિઘ્નહર્તા ગણપતિ દાદાને

અંતરિક્ષમાં ફસાયેલા મૂળ ભારતીય એવા સુનિતા વિલિયમ્સ માટે ગણપતિનો ચોથો દિવસ છે ભક્તો દ્વારા ધૂન અને પ્રાર્થના કરવામાં આવી અને ગણપતિ દાદાને વિનંતી કરી કે આપણા મૂળ ભારતીય સુનિતા વિલિયમ્સ હેમખેમ કરીને પાછા પરત પડે એ જ ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગણેશ જય ગણેશ વિજયભાઈ કાછિયા